મરાઠા મિત્ર મંડળ પાદરા તેમજ જય શિવરાય ગ્રુપ પરિવારની મહિલાઓ દ્વારા સ્નેહ સંમેલન અને હલ્દી કંકુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરામાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે સૌભાગ્ય બહેનોના પતિના આયુષ્ય માટે તેમજ પરિવારના રક્ષણ માટે મરાઠા સમાજની બહેનો દ્વારા દર વર્ષે ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે હલ્દી કંકુનો કાર્યક્રમ કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ રથ સમાપ્તિના દિવસે પાદરાના અંબાજી મંદિર ખાતે મરાઠા મિત્ર મંડળ પાદરા તેમજ જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારા સૌપ્રથમવાર પાદરા ખાતે સમૂહમાં હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા એકબીજાને ભેટ સોગાદ આપી હલ્દી કંકુ લગાવી હતી અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. તેમજ પરસ્પર મુલાકાત અન્વયે હલ્દી કંકુના મહત્વ સમજાવી સાથે સમાજ ઉપયોગી રમતગમત સાથે મોટી સંખ્યામાં મરાઠા સમાજની મહિલાઓ દ્વારા હલ્દી કંકુ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
હા, અમે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવીએ છીએ. મકર સંક્રાંતિને મહિનો થઈ ગયો, પણ આજે રથસપ્તમી આવે છે ને, તો એ સુહાગણ માટે અમે હલ્દી કંકુનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં એકબીજાને અમે હલ્દી કંકુનો તિલક કરીએ છીએ અને આપણી મન જે મનની ઈચ્છા હોય એ પ્રમાણે આપણે કંઈ ભેટ વસ્તુ આપીએ છીએ અને આ એકબીજાના સુહાગનું પ્રતીક છે અને સૌભાગ્ય માટે અમે આ કરીએ છીએ હલ્દી કંકુનો કાર્યક્રમ. અને પાદરામાં અમે દર વર્ષે આ રીતે કરીએ છીએ કાર્યક્રમ.
કેટલા મહિલાઓ અને શું શું હતું કાર્યક્રમ?
અને ઘણી ભેગી મહિલા થઈ છે, લગભગ પચાસ સાઠ જેવી મહિલાઓ ભેગી થઈ છે.